આપણા બધા તરફથી પૂજ્ય ગુરુજીનું સ્વાસ્થ્ય સુંદર રહે
ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત.
અને ઘણું આયુષ્ય મળે, આપણને સતત એમની કૃપા પ્રસાદ મળતો રહે એવી ભગવાન સિદ્ધેશ્વરને પ્રાર્થના છે.
ભગવાન ગણપતિજીના ચરણમાં મૂકી નમસ્કાર કરો. રિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિ ધ્યાનાંતે દુર્વાકુરાને બાંધુ ગંધમ પુષ્પમ સમર્પયામિ.
આપણે બીજું શું કરી શકીએ, પણ ગુરુજીના સ્વાસ્થ્ય સુંદર એટલા માટે ભજન કે જપ જ કરી શકીએ કે જેથી એમના આશીર્વાદ સતત આપણને બધાને મળતા રહે, નવો પ્રકાશ આપણને મળતો રહે એવી ભગવાન સિદ્ધેશ્વર મહાદેવને પ્રાર્થના છે.
અથ રિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિ આસન સંસ્થાપને પીઠો નિતઃ.
સાથે આ જન્મદિન નિમિત્તે પૂજ્ય ગુરુજીનું આપણે શું કરી શકીએ, પણ કાંઈ ને કંઈક સ્મૃતિ રહે એ રીતે સન્માન કરવું જોઈએ.
ચાલો એ કરવાનું લઈ તમારા મસ્તકે જરા અડકાવી દો અને પછી આ બાજુ આપી દો.
તો પૂજ્ય ગુરુનું આપ બધા વતી હું સન્માન કરું.
સદગુરુ દેવ કી સ્વામી દયાનંદ મહારાજ.
તો આપણે અહીંયા ખાડો ખોદવાનું ચાલુ થઈ જશે.
શ્રોત્રમથો બલમિન્દ્રિયાણિ ચ સર્વાણિ સર્વં નમઃ શિવાય. શિવાય ઓમ નમઃ એ પછી નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલો. આજે મંગલમય દિવસ છે. લાભ પાંચમ, બધાને લાભ જોઈએ. સુઈ ગયા બધા? બધાને લાભ જોઈએ. તો આપ લોકોને આ આશ્રમની જમીનનો લાભ થયો અને આપ બધા સંમિલિત થઈ ઉત્તમ પ્રકારે અહીં વેદાશ્રમનું નિર્માણ કરવા માટેનું કાર્ય પ્રારંભ કરી રહ્યા છો. અત્યારે ભૂમિ પૂજન કરવાનું, બધા દેવતાઓનું પૂજન સ્મરણ થાય અને ગ્રહ વગેરેનું સ્મરણ કરી બ્રહ્મા મુરારે ત્રિપુરાંતકારે ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહાઃ શાંતિકરા ભવંતુ. બધા શાંતિ આપનાર થાય, બધા જે છે ઉત્તમ પ્રકારે આપ લોકોનું જે ધ્યેય છે આ ધ્યેયની સિદ્ધિ થાય એ માટે અત્યારે જે છે ભૂમિ પૂજનનો કાર્ય ત્યાં જે છે પ્રારંભ થાય છે. તો આપણે પહેલા ત્યાં જઈએ, ત્યાંથી આવ્યા પછી સભામાં મળીશું, પછી થોડોક જે છે પ્રવચન કરીશ અને પછી જે આગળનો આપ લોકોનો કાર્યક્રમ છે તે પ્રારંભ થશે. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
સચ્ચિદાનંદ ઘન ભગવાન કી, સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર.
રતિલાલભાઈ છે પાલે.
આમ વળી આવો.
પાલે ગમે તે.
ચાલો, બધા બેસી જાઓ.
નજીક ગયા પાણી.
સદગુરુ સ્વામી દયાનંદ મહારાજ સનાતન.
પ્રગતિ કરો, આગળ વધો.
કળશ લઈ લેજો જરા, પાણીના લોટા. હા, પાણી લોટા લઈ લેજો.
વાહ ભાઈ વાહ, શાબાશ. ઓ અરે વાહ ભાઈ, હા. કાંઈ વાંધો આ દીકરી છે ને.
ચંપલ બહાર કાઢી આવજો એટલે આ બાજુ આવી જાઓ.
ચાલ, આ બાજુ પાણી એમાંથી લઈ.
હા, પાણી.
ભાઈ, આ જ આપજો લખા.
શુદ્ધો સ્નાનમ સમર્પયામિ. ગંગારે વાદા ક્ષિપ્રા નર્મદા સ્થપિતર્જન્યા દેવે ગૃહાણ સકલોપચારાર્થે ગૃહાણ નમો નમઃ.
મેં આખા બધા ના
પયસ્નાનમ સમર્પયામિ. પયોદધિ ઘૃતમ ચૈવ મધુદાસર્ક પંચામૃતમ યાદત્યમ મંગલમ પયસ્નાનમ સમર્પયામિ.
છે, આમાં છે.
પયસ્નાનેન આચમનીયમ સમર્પયામિ.
જલ્દી ના.
હરિ ઓમ
સાઈડ પર નહીં, વચ્ચે જ છે, વચ્ચે જ પેલામાં.
હવે લોટો છે ને?
કોની કાશે?
હા, ધોવાનું પાણી, ધોવાનું.
પંચામૃત પાણી ધોવું છે.
લે, પાણી જોઈએ.
ચાલો, હવે લાલ લાડુ જરા બાંધી દેજો. બાજુ જરા ફૂલ મૂકી દો. હા, નાડ બાંધ્યો, હાર બાંધ્યો.
કરો. હા, કંકુ બિલકુલ કંકુ પર મૂકો. ચોખા મૂકીને ચારે બાજુ દીવા અગરબત્તી અહીંયા છે.
એક દીવો બીજો જોઈએ.
હા, અહીંયા છે. આ થાળીમાં, આ થાળી મૂકેલો છે, ચાર બનાવેલા છે. લઈ લે થાળીમાં.
કિલો લાગી ગયો.
લાગી ગયો છે ભરતભાઈ, લાગી ગયો છે.
એક ચાલુ છે, એક ચાલુ છે.
હા, પાન બાંધ, પાન બાંધી દો, ચાર ચાર પાન બાંધી દો, પાવડર ને નીચે કમ.
પાણી છાંટવાનું છે.
હા, અહીંયા ચાલ દો.
અમિત, નેક્સ્ટ સાઈડ પર નીકળે.
ઈશાન કોણ આમ ફરી જાય.
સમર્પયામિ. એક સોપારી, એક પૈસા મૂકો. સોપારી, હરિ ઓમ રીમાતા. સોપારી છે આ
આ મૂકી દીધી, મૂકી.
સોપારી. હરિ ઓમ રીમાતા મુખવાસાર પુણ્ય સમર્પયામિ. હિરણ્ય ગર્ભમ ગર્ભસ્થેન વિદ્વાંસનમ પુણ્ય ફલદા મત શાંતિ પ્રયચ્છ મે હિરણ્ય ગર્ભ લક્ષ્મણતુભ્યો. સૌભાગ્યદ્રવ્યાણિ પાન્તો સમર્પયામિ.
હા, પાડી લેજે. બધા હાથે આવી જાય, પાડલે અંદર.
આ લો, આ પાણી.
આ ઊભો આડો પાડ ને, આડો બધાને થાય રીતના. અને વ્હાઈટ ટેલી કરવાનું જોઈએ જ નહીં. એટલું વ્હાઈટ કરીને પાડી જ દેવાનું જોઈએ.
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગદા દ્વાદશૈતાન્યાની.
સનાતન ધર્મ સ્વામી દયાનંદ
5 વાગે.
ફોટા પાડ લે ની. પાડ લ્યા.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બધાને પાડી લીધું.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ, ઓમ, ઓમ.
સનાતન
બધા જરાક લાઈનમાં બેસજો કે લાઈનમાં આપણે મહાઆરતી કરવાની છે.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
હેલો, સેન્ટિંગનો વાયર આવ્યો નથી, ત્યાં અટકી ગયું છે, એટલે સેન્ટિંગનો વાયર લાવ્યો હોય તો સેન્ટિંગ વાળાને આપી દેજો, તાત્કાલિક આપજો હો, ત્યાં બાંધવાનું છે સેન્ટિંગ.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
હેલો, આજુબાજુ જે ભાઈઓ બહેનો ઉભેલા છે તે સભા મંડપમાં બધા જ આવીને બેસી જાય. બહાર અત્યારે કોઈએ રહેવાનું નથી, સભા મંડપમાં આવીને બેસી જાઓ. અત્યારે અહીં પૂજ્ય ગુરુજી થોડું સત્સંગ આપશે, ત્યારબાદ મહાઆરતીનો આપણો કાર્યક્રમ છે. દરેકે આરતી ઉતારવાની છે, એટલે લાઈનમાં વ્યવસ્થિત આવીને બેસી જાઓ. અત્યારે પ્રવચન થશે. પેલી બાજુ જે બધા ભાઈઓ બહેનો દેખાય છે બધા સભા મંડપમાં આવીને બેસી જાય, એક વિનંતી. હેલો જીતુ, એની આરતી ઉતારવાની છે.